નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા ખાતે જલારામ બાપાના મંદિર ખાતે ભજન તથા સંતવાણીનો કાર્યક્રમ યોજાયેલ. આજે જલારામ બાપાના ભજન અને સત્સંગનો ભવ્ય દિવ્ય કાર્યક્રમ ઠક્કર રમેશકુમાર ભગવાનદાસભાઈના નિવાસ સ્થાને મીરા અંબિકા સોસાયટીમાં ભોજન સાથે ભજનનું ભવ્ય આયોજન ગોઠવાયું. આ પ્રસંગે ખૂબ જ વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો, સગા સંબંધી હાજર રહેલ. આ પ્રસંગે જલારામ બાપાના અન્ન ક્ષેત્રમાં ઠક્કર રમેશભાઈ ભગવાનદાસ પરિવાર તરફથી રૂપિયા પાંચ હજાર એકસો અનુદાન મળેલ તે બદલ તેમના પરિવારને શુભકામના. સરસ આવું ભજનનું આયોજન સાથે ભોજન પ્રસાદનું આયોજન તેમજ આ પ્રસંગે જલારામ બાપાના અન્ન ક્ષેત્રને યાદ કરવું એવું એક પ્રેરણાદાયી કામ કરવા બદલ ખૂબ ખૂબ વંદન. જય જલારામ બાપા. અહેવાલ શ્રી ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.